સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ લાજપોર જે ગામ આવેલા છે ત્યાં બીજી નોનવેજની અને બીજી ખાણીપીણીની ઘણી દુકાનો આવેલા છે તો આજે હેલ્થ અધિકારી અને થરાતીશ્રી તથા સરપંચ શ્રી નાઓ સાથે રહીને અમારા પોલીસના ટીમ સાથે સાથે રહી તમામ જગ્યા ઉપર ફરી ત્યાં દુકાનો હતા એમાંથી ફૂડ સેમ્પલીના કાર્યવાહી કરવામાં આવેલા છે એમાં જે ફૂડ સેમ્પલો છે એને તપાસણી અર્થે લેબમાં મોકલી આપવામાં આવશે અને જો એમાં કોઈ પણ જાતના સબસ્ટાન્ડર્ડ સ્ટાન્ડર્ડ જણાશે તો એ મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવવાના છે સાથે સાથે જ્યાં દેખીતી રીતે સીધા કોઈ હલકી ગુણવત્તાની વસ્તુ હતા તો એના દંડની કાર્યવાહી પણ કરવામાં આવેલી છે અત્યારે અને બીજા જગ્યાઓ ઉપર જ્યાં ગંદકી હતી તો એ ગંદકીને પણ દૂર કરવામાં આવેલી છે અને ભવિષ્યમાં એ પ્રકારના ગંદકી અહીંયા ઉભા ના કરે અન્યથા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે એ પણ એમને આ અહીંયા ખૂબ ચહેલ પહેલ રહેતી હોય છે જેથી કરીને ઘણી વાર વાહનો ના ટ્રાફિક ને એના કોઈ સમસ્યા નહી થાય એના માટે જે આ લોકો અમુક શેડ જે વધારેલા છે પોતાના જગ્યા ઉપરથી તો એમને ખ્યાલ છે કે ભાઈ અમે કેટલી જગ્યા આગળ વધારે છે તો એ લોકોને સમય આપવામાં આવેલો છે કે હટાવવામાં આવશે તો એ લોકોએ બિલકુલ ભાઈધરી આપેલી છે કે અમે આ પોતાના જે પણ શેડ વધારેલા છે અથવા બોર્ડ મારેલા છે તો અમે ઉતારી અને એના પોતાના ફોસીસ માં સમય જવાના છે પોલીસ સ્ટેશન ખાતે અવિનાશભાઈ અને શ્રી પણ સાથે સાથે રહ્યા હાજર અને શ્રી અને હેલ્થ અધિકારી અને ગામના બીજા આગેવાનો પણ સાથે કામગીરીમાં જોડાયેલા